ગુજરાતમાં શિક્ષકો વિદ્યાર્થીઓની જગ્યાએ તંત્રને ઉઠા ભણાવતા હોવાનું સર્વત્ર સામે રહ્યું છે. ત્યારે પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પણ અન્ય જિલ્લાઓની માફક ત્રણ શિક્ષકો અંદાજે છ મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે. અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ સમિતિમાં પણ શિક્ષકોની હાજરી ચકાસણી હતી, જેમાં શાળા ક્રમાંક એકસો એકવીસના શિક્ષક નિમિષા પટેલ અને ક્રમાંક એકસો નેવુંના આરતી ચૌધરી વિદેશ ગયા હોવાનું જણાવી છ મહિનાથી વધુ સમયથી રજા માણી રહ્યા છે. જ્યારે શાળા ક્રમાંક બસો પંચોતેરના શિક્ષક અંસારી મોહમ્મદ અમીન મુસાનો કોઈ અતોપતો જ નથી. આ ત્રણેયને હાજર થવા નિયમ મુજબ ત્રણ ત્રણ નોટિસ અપાઈ ચૂકી છે. તપાસમાં સામે આવ્યું કે સોથી વધુ શિક્ષકો છે, જેમાં ચુમ્માળીસ સીઆરસી તરીકે કામ કરતા શિક્ષકો પણ શાળામાં હાજર રહેતા નથી. જ્યારે એક શિક્ષક તો યુઆરસીનો નિયમ વગર ચાર્જ મળ્યા બાદ પણ શાળાના વર્ગમાં વર્ષોથી જતા જ નથી. આ લોકો પોતાના યુઆરસીના કુલિંગ પીરિયડ દરમિયાન પણ શાળામાં જતા નથી. સમિતિમાં એક હજારથી વધુ શિક્ષકોની ઘટ છે, ત્યારે આ પ્રકારે ગુલ્લી મારીને નેતાગીરી કરતા હતા અને વર્ગખંડમાં નહીં જતા શિક્ષકો સામે પણ પગલાં લેવાઈ શકે છે. સમિતિમાં સ્ટાફ માટે ઓનલાઈન પંચિંગ અમલમાં છે, પરંતુ વર્ષોથી આ સિસ્ટમને કોઈ પણ નિર્ણય વિના સમાપ્ત કરી દેવાઈ છે. ખાસ કરીને ત્રણ મિસ પંચ થાય અને ફિંગરપ્રિન્ટ નહીં નીકળે તો પગાર કપાઈ જાય છે, પરંતુ વારંવાર શાળા શરૂ થવાના સમયની મિટિંગોને કારણે આવા શિક્ષકોની હાજરી સેટ કરવાનો પ્રશ્ન ઉભો થતા આ સિસ્ટમનો ઉલાળ્યો કરી દેવાયો છે. સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે શાળા ક્રમાંક એકસો એકવીસના નિમિષા પટેલ, એકસો નેવુંના આરતી ચૌધરી છ મહિનાથી વિદેશમાં છે. આ ઉપરાંત શાળા ક્રમાંક બસો પંચોતેરના અંસારી મુસા વિશે કોઈ જ જાણ નથી. આ ત્રણેય શિક્ષકોને નોટિસની કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને ટર્મિનેટ કરાશે.
નમસ્કાર મિત્રો, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. પત્રકારો અને જાગૃત નાગરિકોના અથાગ પ્રયત્નોને કારણે છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ સામે આવી રહી છે કે શિક્ષકો ફરજ પર હાજર ન હોય, વિદેશમાં હોય, રજા ઉપર હોય અને છતાં એમની હાજરી બોલાતી હોય, એમનો પગાર બોલાતો હોય, પગાર લેવાતો હોય. આમ તો શિક્ષણ વિભાગની કોઈને કોઈ ખામી દર અઠવાડિયે સામે આવે જ છે, પણ આના ઉપર કોઈ પણ પ્રકારના પગલાં, ગંભીર પગલાઓ લેવાઈ રહ્યા હોય એવું દેખાતું નથી, જેને કારણે દર અઠવાડિયે કોઈને કોઈ નવી ખામી સામે આવતી જ રહે છે. આપણે શિક્ષણ જેવા પવિત્ર ક્ષેત્રમાં, ઉમદા ક્ષેત્રમાં કામ કરીએ છીએ ત્યારે એક શિક્ષક તરીકે સૌની ફરજ છે, એક શિક્ષક તરીકે એક શિક્ષકની ફરજ છે કે પોતાનું સો સો ટકા બાળકોના ઉત્થાન માટે, બાળકોની પ્રગતિ માટે આપે. પણ જ્યારે આવું નથી થઈ રહ્યું અથવા કોઈ કોઈ જગ્યાએ આ તંત્રમાં ખામી દેખાઈ રહી છે, ત્યારે શાસક પક્ષની ફરજ છે, તંત્રમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓની પણ ફરજ છે કે આ સિસ્ટમ સામે, આવી આવી ગેરરીતિઓ સામે કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી ગેરરીતિ કરવાની કોઈ હિંમત ના કરે.
કારણ કે આ ફિલ્ડ બાળકોના ભવિષ્ય સાથે, બાળકોની પ્રગતિ સાથે સીધે સીધું જોડાયેલું આ ક્ષેત્ર છે. તો મારી આ તબક્કે શાસક પક્ષને, શિક્ષણ મંત્રીને અને શિક્ષણના તમામ ઉચ્ચ અધિકારીઓને વિનંતી છે કે આ ઘટનાની આ આખે આખા ગુજરાત રાજ્યમાં તમામે તમામ શાળાઓમાં આ ઘટના બાબતે, આ કેસ બાબતે સઘન તપાસ કરવામાં આવે અને જે જે લોકો આ કામમાં ગેરરીતિ કરી રહ્યા છે અને ગેરરીતિ કરવામાં જે લોકો એમને મદદ કરી રહ્યા છે એ તમામ ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ કરવાની, આ પ્રકારની ગેરરીતિ કરવાની, આ પ્રકારની ચોરી કરવાની, આ પ્રકારનું પાપ કરવાની કોઈ હિંમત ના કરે. આભાર. જય હિન્દ, જય જય ગરવી.